જય શ્રી હરિ, જય મહાકાલ, જય માતાજી મિત્રો. હું ઘનશ્યામ પટેલ આપ સૌ મિત્રોને મારી YouTube channel Shri Hari musical ગ્રુપમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે શીખીશું રાગ ભૂપાલીમાં અલંકાર અગિયારથી પંદર. અગાઉ આપણે એકથી પાંચ અને છથી દસ શીખ્યા. આજે આપણે શીખીશું અગિયારથી પંદર. સૌ પહેલાં હું હાર્મોનિયમમાં ધીરે ધીરે તમને બતાવી દઈશ. પહેલાં લઈએ આપણે આરો અવરો અને મુખ્ય અંગ એટલે કે પકડ. સા રે ગ પ ધ સા સા ધ પ ગ રે સા. રાગનું મુખ્ય અંગ સા રે ગ પ ગ ધ પ ગ રે ગ રે સા. હવે આપણે અલંકાર અગિયારથી પંદર ધીમે ધીમે હાર્મોનિયમમાં શીખીશું. આપણે અહીંયા તાલ ચાલુ નહીં કરીએ, પહેલાં સમજી લઈશું હાર્મોનિયમમાં. નેક્સ્ટ વિડીયોમાં હું તાલ સાથે કમ્પ્લીટ કીબોર્ડમાં રિધમ સાથે વગાડીશ, તે પાંચ પાંચ વાર વગાડીશ. તમે ગાયન અને વાદન બંનેની પ્રેક્ટિસ અને રિયાઝ કરી શકો એના માટે. ચાલો પહેલાં જોઈએ અગિયાર નંબરનો અલંકાર. સા રે રે સા રે ગ ગ રે ગ પ પ ગ પ ધ ધ પ ધ સા સા ધ સા રે રે સા સા ધ ધ સા ધ પ પ ધ પ ગ ગ પ ગ રે રે ગ રે સા સા રે સા ધ ધ સા. બાર નંબર અલંકાર. સા રે ગ સા રે ગ પ રે ગ પ ધ ગ પ ધ સા પ ધ સા રે ધ સા રે ગ સા સા ધ પ સા ધ પ ગ ધ પ ગ રે પ ગ રે સા ગ રે સા ધ રે સા ધ પ સા. અલંકાર નંબર તેર. સા રે ગ રે રે ગ પ ગ ગ પ ધ પ પ ધ સા ધ ધ સા રે સા સા ધ પ ધ ધ પ ગ પ પ ગ રે ગ ગ રે સા રે રે સા ધ સા. અલંકાર નંબર ચૌદ. સા રે સા ગ રે ગ રે પ ગ પ ગ ધ પ ધ પ સા સા ધ સા પ ધ પ ધ ગ પ ગ પ રે ગ રે ગ સા. અલંકાર નંબર પંદર. સા ગ રે ગ રે પ ગ પ ગ ધ પ ધ પ સા ધ સા સા પ ધ પ ધ ગ પ ગ પ રે ગ રે ગ સા રે સા. આશા કરું છું કે વીડિયો તમને પસંદ આવ્યો છે.